લાસ લાસ લા ઓકે આ કે નય નન મત નન હક્ક નન મત હેડ લે નન મત હમ હક્ક નન મત હમ હક્ક નન મત હમ હક્ક નન મત હમ હક્ક ન મત અંતરરાષ્ટ્રીય પ્રજાપ્રભુત્વ દિજ કે અંતરરાષ્ટ્રીય પ્રજાપ્રભુત્વ દિજ કે ભારત માતા ભારત માતા મત વંદ મત

अंतरराष्ट्रीय प्रजाप्रभुत्व दिनक के जय हो अंतरराष्ट्रीय प्रजाप्रभुत्व दिनक के जय हो अम्मा माता माता अम्मा हक्को माता माता अम्मा हक्को माता माता ஓடு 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 Terima kasih kerana menonton!